સ્વાગત છે મિત્રો નવા જ વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છીએ કે દેવી દેવતા કલમ આપતા નથી મિત્રો. તો ઘણા લોકોનું કહેવું એમ પણ હોય છે કે આપણે કોઈ માતાજીને કોઈ માળામાં કંઈ દાણામાં પૂછીએ તો હાનો જવાબ પણ નથી આવતો કે નાનો જવાબ પણ નથી આવતો. તો એ શું કારણે આવું થઈ રહ્યું હોય કે કેવી કેમ દેવી દેવતા આવી રીતે કરતા હોય એના વિશે મિત્રો વાત કરવાના છીએ. તો મિત્રો આપણે જેટલી જેટલી આપણને થોડી થોડી ખબર છે એ તમને કોઈ પછી તમારે માનવું હોય તો માનજો કે ભાઈ તમારી મરજી મિત્રો. તો હું તમને એમ કહેવા માગું છું કે કલમ ના આવતી હોય એનું કારણ એમ થાય કે જો તમારે કોઈ ઘરડાના કોઈ ગુના હોય તો આ વસ્તુ બની શકે મિત્રો. અને કદાચ તમારા પપ્પાના કંઈ ગુના હોય તો પણ આવું બની શકે મિત્રો. અને અથવા તમે કંઈ દેવી દેવતાનો ગુનો કર્યો હોય, કોઈ માનતા માની હોય ને ના કરી હોય, ભૂલી ગયા હોય તો આવું બની શકે મિત્રો. અને કદાચ દેવ તમારાથી રૂઠી જાય તો જ આવું થાય. અને આ રીતે તમારે દેવી દેવતાને એમ પૂછવાનું રહેશે મિત્રો કે દેવી દેવતા અમારા ગયડાએ ગુના કર્યા હોય, મારા પપ્પાએ ગુના કર્યા હોય કે મેં કર્યા હોય, પણ બધુંમાં મને અમે તો બાળ છીએ, અમને માફ કરી દેતી હોય અને માફ કરી અને ખમા કહી અને અમારી કલમને અમારે જે કોઈ મેં પૂછવું હોય એ તમે જવાબ આપતા હોય ને એ કામ તમે કરતા હોય તો જે પણ ગુના થયા હોય એક શ્રીફળ કરું અને તું માફ કરી નાખતી હોય ને અમારી કલમો માગે એમ પછી આપતી હોય, અમારો જવાબ આપતી હોય તો એક શ્રીફળ કરું અને તું કામ કરતી હોય તો એક દોઢ આપ. તો એમ કહીને દોઢ લેવાનો છે અને દોઢ આવી જાય તો પછી એના પર એક વેણ લેવાનું રહેશે મિત્રો. કેમ કે વેણ લઈ અને પછી કલમ લીધા પછી તમારે એ જે પ્રમાણે તમે કીધું હોય એ તમારે કરી દેવાનું છે. કરી દ્યા પછી તમારે પછી પૂછવાનું રહેશે કે માતાજી હવે મારે આ કામ કરવું છે કે અહીંયા આમ કરવું છે, તો એમ પૂછી અને પછી તમે કલમ લઈ શકો છો અને પછી માતાજી કલમ જરૂર આપશે મિત્રો. તો તમે એ રીતે પણ કરી શકો છો. અને તમે કોઈ પણ ગુના કર્યા હોય, કદાચ તમને યાદ આવી જાય કે ભાઈ હું આ માનતા માની હતી કે મારા પપ્પાએ આ માનતા માની હતી તો એ હું કરી નથી મિત્રો, તો એ તમારે કરી દેવાની રહેશે મિત્રો. દેવના આગળ કોઈ પણ તમે બોલ કરેલો હોય કે આ કરીશ અને કદાચ એ કામ થઈ ગયું હોય તો એ તમારે ચોક્કસપણે એ કામ કરવું પડશે મિત્રો. અને કદાચ ના યાદ હોય તો તમારે શ્રીફળ કે જે સુખડી એટલે કે થાળી જે થતું હોય એ તમે કહી અને કલમ લઈ અને પછી જ કરવાનું, એટલે તરત તમારું કામ થઈ જાય, માતાજી લેખા લઈ લે. દેવી દેવતા એમ નથી કહેતા કે તમે તમે માનતા માનો, તમે તમારા શ્રદ્ધાથી માનો છો.
તો તમે એ શ્રદ્ધાથી માનો છો તો પછી તમારે એ કામ થઈ જાય તો પછી તમારે કાયદેસર એ કામ કરવું જ જોઈએ અને કરવું પડે જ છે મિત્રો. આજ નહીં તો કાલ તમારે એ પ્રશ્ન આવે જ છે મિત્રો. તો હું તમને એ કહેવા માગું છું કે તમે કોઈ પણ માનતા માનો તો તમારે કામ થાય તો કંઈક આઘું પાછું કરીને પણ દેવનું લેણું બાકી રાખવું નહીં મિત્રો. કેમ કે કાલ જાતે પછી એ પ્રશ્ન આવે છે ને તમને કામ કોઈ પણ થતું નથી ને કંઈ હેરાન હેરાન થવું પડે, એના માટે એ કરી નાખવું સારું મિત્રો. તો મને આશા છે કે તમને કંઈક થોડી ઘણી માહિતી મળી ગઈ છે મિત્રો. તો તમારે કરવાનું કંઈ નથી. જો આવા જ વીડિયો તમને ગમતા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરો અને વાર્તાઓ આપણે વળી નવે નવાસરથી વાર્તાઓ ચાલુ કરી છે, તો એ વાર્તાઓ પણ ભાગ આપણે બનાવવાના છીએ. તો એના માટે વાર્તાઓ તમે દેવ દેવતાની વાર્તાઓ સાંભળવી હોય, સાંભળવી ગમતી હોય તો આપણી ચેનલને સપોર્ટ કરો, જેથી કરીને કે આપણે ફરી એવા વાર્તાઓ એવા વીડિયો લાવતા રહીએ મિત્રો. તો જય માતાજી, જય મેલડીમાં. અને જે બીજા વિડીયોની અંદર સપોર્ટ કરો છો એવા એમાં આમાં પણ સપોર્ટ કરો, જેથી કરીને કે વીડિયો આવતા રહે.